જસદણમાં પાટીદાર સમાજે ભાગેડુ લગ્નના કાયદામાં ફેરફાર કરવાની માંગ સાથે ક્રાંતિ રેલીનું આયોજન કર્યું. પાટીદાર શૈક્ષણિક ભવનથી નીકળેલી આ રેલી પ્રાંત કચેરી ખાતે પહોંચી હતી, જેમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા, લગ્નના પિસ્તાલીસ દિવસ પહેલા માતા પિતાને નોટિસ આપવા અને દીકરીના રહેઠાણ વિસ્તારમાં જ નોંધણી કરવા જેવી માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. આ રેલીમાં પાસના અગ્રણીઓ દિનેશ બાંભણિયા, મનોજ પનારા અને અલ્પેશ કથિરિયા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું, એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
રેલી મૌન છે, ચહેરાઓ આક્રમક છે.
હા, યસ, એ તો સ્વાભાવિક છે કે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ છીએ, નહીતર પાટીદાર સમાજ.
હાલો, ધીમે ધીમે સ્વયંસેવકો કે એ પ્રમાણે પાંચ પાંચની લાઈન કરવાની છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ.
જો આપણે આમનામ જ ટોળ વળીને જઈશું તો આપણી શિસ્તતા જળવાય નહીં.
ભાગેડુ લગ્ન એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને અનબેલેન્સ કરવાનું ચાલુ કર્યું છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે, દીકરીઓને ભોળવીને થતી છેતરપિંડીઓ રોકવા માટે અમે સરકાર પાસે માંગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા, એટલે કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ.
અહીંથી જે પ્રમાણે સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે પાંચની લાઈનમાં જવાનું છે બધાએ. બહેનોને નમ્ર વિનંતી કે તેઓ આગળ આવી જાય. સ્વયંસેવકો આપણે ચાર પાંચ જણા ઉભા રહી જાવ ને, પાંચની જ લાઈન કરાવો.
મુખ્ય માંગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ, એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ, એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને, માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ એમની કાયદેસરની લેખિતમાં જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને ડિક્લેરેશન, મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ એમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સિવિલના અંડરમાં આપવામાં આવે.
લોકો શું કામ વહી જાય એમને? પાંચ જણા આપણે અહીંયા જ ઉભા રહ્યો, બીજે આગળ ન આપતા કે એમ ત્યાં સુધી પાંચ પાંચની લાઈનમાં જ બધા ભાઈઓને રહેવાનું છે. બહેનો પાંચની લાઈન કરો ને તમે, પાંચની પાંચની લાઈન કરો બધા. જે ભાઈઓ આગળ આવતા જાય એમ પાંચ પાંચમાં પાછળ ઉભા રહેતા જાઓ.
આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ.
અહીંયા આપણે એને હિતેશભાઈ પાંચ જણા રહ્યો, પાંચથી લાઈન ઉપર જાય જ હું કામ લોકો.
સમગ્ર ટીમ દ્વારા લીગલ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રી શ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ.
સમગ્ર ગુજરાતમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થયું. આજે બીજી રેલી જસદણમાં છે, આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર ગુજરાતમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે અને આ વાતને લઈને આજે સમગ્ર ગુજરાતના એક ભાગરૂપે જસદણમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
દિનેશભાઈ, ખાસ કરીને હાર્દિક પટેલ છે એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો, ધારાસભ્ય છે, વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતા?
વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે હજાર બાવીસમાં લેવાઈ ગયો છે. મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે આશ્વાસન આપ્યું હતું અને ખાસ કરીને હાર્દિક પટેલ અમારી કોર કમિટીના મેમ્બર પણ છે. દરેક આંદોલનકારીઓ કે સામાજિક સંસ્થાઓ સાથે કામ કરતા લોકો, અમારી માતૃ સંસ્થાઓ પણ આ બાબતમાં અમારી સાથે જોડાયેલી છે.
ઓકે.